નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર નોંધાયો ઘટાડો. જે હા મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનું હજુ પણ આપણા શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આજે ફરી એકવાર સતત વધી રહેલા ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોનું સસ્તું થવા જઈ રહ્યું છે. તો તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ ખરીદી લેવું જોઈએ. તો આજે ચાંદીના ભાવ શું રહ્યા જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો આજે 1 ગ્રામ ચાંદી 91માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની અંદર પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,299માં, જ્યારે 10 ગ્રામ સોનું 72,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,29,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ઘણા બધા મિત્રો 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોય છે. તો તમે પણ 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવા માંગો છો તો બેસ્ટ કહેવામાં આવે છે. અને જ્યારે 24 કેરેટ સોનું જે છે એ ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે ખરીદતા હોય છે. વાત કરીએ તો ઘણા બધા શેરબજારના રોકાણકારો પણ અત્યારે કહી રહ્યા છે કે સૌથી વધારે બેસ્ટ ગણવામાં આવે તો સોનાના ભાવની અંદર રોકાણ કરવું જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોને સારું એવું પ્રોફિટ ચાંદીના ભાવની અંદરથી પણ મળી ગયું છે, કારણ કે ચાંદીના ભાવે જે 1 લાખની સપાટી વટાવી ચૂકી હતી તેમાં પણ ઘણા બધા મિત્રોએ સારું પ્રોફિટ બનાવી લીધું છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર.